નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર આયોજિત જિલ્લા કક્ષાના એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ બે હજાર પચીસમાં છોટાઉદેપુર જિલ્લાના એકતાલીસ શિક્ષકોએ ભાગ લીધો હતો. તે પૈકી નસવાડી તાલુકાના ત્રણ શિક્ષકોએ શૈક્ષણિક નવતર પ્રયોગો રજૂ કર્યા હતા, જેમાં ડિંડોર અર્જનભાઈ સાંકળાભાઈ, સીઆરસી કોઓર્ડિનેટર વધાઈ દ્વારા અરે આ લીમડો તો મારો રોપેલો નામની કૃતિ ગરમીની સમસ્યા હલ કરવા માટે રજૂ કરેલ, ઉપાધ્યાય સેજલબેન ચામેઠા પ્રાથમિક શાળા દ્વારા words and wonder a page નામની કૃતિ રજૂ કરી હતી તથા બાબુલ દીપિકાબેન એકનાથભાઈ પાટડિયા પ્રાથમિક શાળા દ્વારા જાદુઈ બોર્ડ પર ગણન નામની કૃતિ રજૂ કરી તે બદલ શિક્ષા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર દ્વારા શિક્ષકોને શિલ્ડ અને પ્રમાણપત્ર અને બીઆરસી કોઓર્ડિનેટર બોડેલી દ્વારા અભિનંદન પ્રમાણપત્ર આપવામાં આવ્યું. સાથે સાથે જિલ્લા શૈક્ષણિક મહાસંઘ છોટાઉદેપુર દ્વારા શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. શિક્ષણની ઉત્કૃષ્ટ અને ઉત્તમ કામગીરી કરી નસવાડી તાલુકાનું ગૌરવ વધારેલ છે.
નમસ્કાર, મારું નામ છે ડિંડોર અર્જુનભાઈ સાંકળાભાઈ, સીઆરસી કોર્ડિનેટર વઘાચ, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. મેં જિલ્લા કક્ષાના એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલની અંદર ભાગ લીધો હતો. એમાં મારા બાળકોની સમસ્યા એ હતી કે હાલના વર્તમાન સમયની અંદર વધતી જતી ગરમીના કારણે બાળકોની શિક્ષણ ઉપર કેટલીક અસરો થાય છે. બાળકો શિક્ષણ શિક્ષણ લેતા બંધ થઈ જાય છે અને શાળા છોડી દે છે, એવા પણ કેટલાક પ્રશ્નો હતા. તો એ સમસ્યાના સમાધાન માટે મેં મારા ક્લસ્ટરના જે પંદર શાળાઓ આવેલી છે, પંદર શાળાના માં પણ પંદરસો બાળકો છે, તો દરેકે દરેક બાળકને લીમડાના છોડ આપ્યો અને એ છોડ મેં શાળામાં નહીં પણ બાળકના ઘરે, ખેતરમાં, ખેતરના શેઢે, ગામમાં, રોડ કે રસ્તાની અંદર જ્યાં પણ જગ્યા હોય ત્યાં રોપે અને લીમડાનો છોડ ઉછેરે તે માટે થઈને આપણે જે વઘાચ ગ્રુપની જે શાળાઓ છે એ તમામ શાળાના બાળકોને આપ્યા અને જંગલ ખાતાના અધિકારી સાથે બેઠક કરી અને વૃક્ષને કઈ રીતના ઉછેર કરવો, કઈ રીતના એને માવજત કરવી તે પણ અમને સમજૂતી લીધી અને મારા ગ્રુપની પંદર શાળાઓના આચાર્યો, શિક્ષકો અને સાથે સાથે નાના જે બાળકો હોય, બાલવાટિકા પહેલો બીજા ધોરણના બાળકોને પણ સાથે લીધા અને એમના માતા પિતા વાલીને પણ અમે સાથે લીધા અને આ નવતર પ્રયોગ કર્યો છે. આ નવતર પ્રયોગ કર્યો એનું નામ આપ્યું છે અરે આ લીમડો તો મેં વાવેલો. કેમ કે આજે નાનું છોકરું હોય એ લગ્ન કરીને બહાર જતું રહે કાં તો કે છોકરી હોય, લગ્ન કરીને બહાર જાય ત્યારે દસ કે પંદર વર્ષે પાછી પોતાની પિયરની અંદર આવે ત્યારે એ લીમડાના જોવે તો એને એમ થાય કે આ લીમડો મેં વાવેલો છે. એટલે આ પણ એક મારો અમારો કોન્સેપ્ટ હતો. હાલમાં વધતી જતી સમસ્યા એટલે કે ગરમીનું પ્રમાણ ઘણું બધું છે, એટલે ગરમીનું પ્રમાણ નિવારવા માટે થઈને આ લીમડાના ઝાડને અમે પસંદ કર્યો છે. લીમડાનો એટલા માટે પસંદ કર્યો છે કે ઉનાળાના સમયની અંદર જે લીમડો છે એ વધારે પડતો ઠંડક આપે છે અને આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ તે ખૂબ જ ઉપયોગી થાય છે. એટલે આ લીમડાના ઝાડ અમે પસંદ કર્યા છે. અને અત્યારે મારા જે પંદરસો બાળકો હતા એ પંદરસો બાળકોમાંથી બારસો ને પાંત્રીસ જેટલા છોડ હાલના સ્થિતિએ જીવે છે અને આ રીતના અમે આ પ્રયોગ કર્યો છે. તો આવનાર સમયની અંદર કદાચ દસથી બાર વર્ષે આનું પરિણામ મળે ને કદાચ આજ મારા જે ક્લસ્ટરની શાળાઓ છે એ જ એવી જ રીતે જો બીજી શાળાની અંદર આ લીમડાના મેં જે જે રીતના રોપા રોપ્યા છે એ રીતના ઉપયોગ કરવામાં આવે તો સારા બધા એવા પ્રમાણની અંદર ગુજરાતની મોટા ભાગની શાળાની અંદર પણ આ વૃક્ષાના લીમડાના વૃક્ષો વાવે તો હરિયાળી જેવું વાતાવરણ બને અને ગરમીનું પ્રમાણ છે હાલનું જે સ્ટેબલ એનું જે સમતોલન છે તે જળવાઈ રહે એવો મારો પ્રયત્ન છે. અને આ પ્રયોગ મેં મારી આપણે હું મારી સમસ્યા જે હતી એ નિવારવાનો પૂરેપૂરો પ્રયત્ન કરેલ છે.